Ahmedabad ની ઉદગમના સંચાલકોની અણઆવડતથી લોકો પરેશાન થઈ રહ્યા છે. થલતેજમાં શાળા શરૂ થવા અને છૂટવા સમયે ટ્રાફિકની સમસ્યા. સ્કૂલ બહાર પાર્ક કરેલા વાહનો મામલે ટ્રાફિક પોલીસે કાર્યવાહી કરી. મુખ્ય રસ્તો હોવાથી ખોરવાઈ જાય છે વાહન વ્યવહાર. સ્કૂલ શરૂ થવા અને છૂટવા સમયે વાહન ચાલકો અટવાય છે. વાલીઓ માટે યોગ્ય વ્યવસ્થાના અભાવે વાલીઓ પણ પરેશાન છે. અને આ મુદ્દે સંવાદદાતા અર્પિત જોડાયેલા છે. અર્પિત, ઉદગમના સંચાલકોની અણઆવડતના કારણે લોકો કેટલા હેરાન પરેશાન?
સવારનો સમય 7 વાગ્યાનો હોય છે, સાથે સાથે જ્યારે શાળા છૂટવાનો સમય 12 વાગે. હું સીધો તમને તસવીરો બતાવીશ, મારા સહયોગી મનીષ દવેને કહીશ તો કંઈક આ પ્રકારની પરિસ્થિતિ. હવે તો થોડો ટ્રાફિક ઓછો થયો છે અને આની પહેલાંની વાત કરું તો લોકો એટલા પરેશાન થાય છે. અમે જ્યારે રિપોર્ટિંગ કરતા હતા ત્યારે અનેક રિક્ષા ચાલકો હતા, દૈનિક અહીંયાથી પસાર થતા લોકો હતા, એમને પણ આ કામગીરીને બિરદાવી હતી. ટ્રાફિક પોલીસે અહીંયા ડ્રાઈવ જ્યારે ચાલી રહી હતી, કેમ કે રોજનું અહીંયા છે. સૌથી મોટી અને આશ્ચર્યની વાત એ છે કે આટલા મોટા શાળા સંચાલક હોય, આટલી મોટી શાળા હોય, ત્યારે એ કોમન સેન્સ હોવી જોઈએ કે મેનેજમેન્ટ કરવું, ટ્રાફિકને કેવી રીતે આખો ટ્રાફિક ડાયવર્ટ કરી શકાય અથવા તો મેનેજ કરી શકાય. કેમ કે જ્યારે શાળા છૂટવાનો સમય શરૂ થાય છે 12 વાગે, ત્યારે એની સાથે સાથે બીજી પાળીની શાળાનો સમય શરૂ થાય છે. એના કારણે અહીંયા ટ્રાફિકનું ભારણ ડબલથી વધારે થઈ જાય છે અને એના લીધે જ અહીંથી જે રોજે રોજ લોકો પસાર થતા હોય એમને ભારે હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. લોકો ત્રસ્ત થઈ જતા હોય છે આ સંચાલકોના મિસમેનેજમેન્ટના કારણે. અને આજે જ્યારે આ ટ્રાફિક પોલીસ કાર્યવાહી કરવા પહોંચી ત્યારે દૈનિક અહીંયા જે ટ્રાફિક હતો એનાથી થોડો ઓછો થયો, કેમ કે અહીંયા સંચાલકો જ્યારે કાર્યવાહી કરવામાં આવી રહી છે ત્યારે બે બાકડા બની ગયા છે. આ તમે જુઓ, આજે મેઇન ગેટ છે ને, મેઇન ગેટની આગળ તો હવે ટ્રાફિક થોડો સ્લો થયો અને વાહનો થોડા ઓછા થયા. જ્યારે અહીંયા આજે ટ્રાફિક ડ્રાઈવ કરવામાં આવી છે ત્યારે એની અપોઝિટ સાઈડ તમને બતાવું, આ જાણે આખો જે સ્પેસ છે એની સામેનો હિસ્સો છે એ જે વિસ્તાર છે ફૂટપાથ અથવા તો જે મેઇન રસ્તો, આ જાણે સ્કૂલવાળાઓ ની પોતાની જગ્યા હોય એવી રીતે ગેરકાયદેસર રીતે વાલીઓને આપી દેવામાં આવી અથવા તો વાલીઓ અહીંયા પાર્ક કરવા માટે મજબૂર બન્યા છે. કેમ કે અહીંયા શાળા સંચાલકોની જે મિસમેનેજ છે એ સ્પષ્ટ રીતે દેખીતી રીતે બહાર આવ્યું છે અને વાલીઓ પરેશાન થયા છે. હમણાં તો થોડી ગાડીઓ જે ઊંચી થઈ ગઈ, પણ જ્યારે આના પહેલા એટલે કે લગભગ બરાબર 12 વાગ્યાની વાત કરું તો 12 વાગ્યાની પરિસ્થિતિની વાત કરું તો અહીંયા પુષ્કળ પ્રમાણમાં ટ્રાફિક જામ હતો. એ તસવીરો પણ અમારા કેમેરામાં કેદ થઈ છે, એ પણ અમે આપને બતાવવાના છીએ. પણ ટૂંકમાં કહીએ, મૂળ વાત છે કે સંચાલકોની જે મિસમેનેજમેન્ટ છે અથવા તો એમને આ આખું આયોજન છે, આયોજનના અભાવના કારણે અનેક લોકો પસાર થતા હોય છે. દૈનિક અહીંયાથી પસાર થતા લોકો હોય છે, કેમ કે સવારનો સમય હોય છે ત્યારે પીક અવર્સ હોય છે અને એમાંય આ મુખ્ય રસ્તો છે, મુખ્ય પોઈન્ટ છે. અહીંયાથી આ સીધું લગભગ 100થી 200 મીટર છીએ એટલે સીધું ગુરુદ્વારા આવી જાય છે. એટલે જે ડ્રાઇવિંગ સિનેમાથી આવતા લોકો હોય છે ગુરુદ્વારા તરફ જતા અથવા તો એસજી હાઈવેથી જે ગુરુદ્વારા તરફ ગુરુદ્વારાથી જતા ડ્રાઇવિંગ તરફ જતાના લોકો હોય છે, એમને પણ પારાવાર પુષ્કળ મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. જો કે આજે ટ્રાફિક પોલીસ દ્વારા ડ્રાઈવ કરવામાં આવી એટલે ટ્રાફિક પોલીસના ડરના કારણે વાહન જે ચાલકો છે અથવા તો બિચારા વાલીઓ છે, બિચારા એટલા માટે કેમ કે શાળા સંચાલકોની જે આખી મોનોપોલી છે, શાળા સંચાલકોનું મિસમેનેજમેન્ટ છે, એમાં વાલીઓએ પીસાવાનો વારો આવતો હોય છે અને એ પીસાવાના કારણે આજે આ પ્રકારની પરિસ્થિતિ થતી હોય છે. માત્ર આજની નથી, પરંતુ જ્યારે જ્યારે આ શાળા છૂટવાનો સમય થાય છે અથવા તો જ્યારે સવારે શાળા શરૂ થવાનો સમય હોય છે, અમે જ્યારે સવારે આવ્યા હતા ત્યારે પણ આ જ પ્રકારની કંઈ પરિસ્થિતિ હતી. જો કે સવારનો સમય હતો ત્યારે જે પીક અવર્સ કહેવાય, પીક અવર્સમાં એટલા વાહનો હતા નહીં મુવમેન્ટ કરતા, પણ આ તમે જુઓ અમારો કેમેરો છે અને ટ્રાફિક પોલીસની ડ્રાઈવ છે, એટલે અહીંના સંચાલકોએ બે બાકડા બની ગભરાઈ અને એમના માણસોને આજે કામે લગાડી દીધા છે અને ખૂબ જ એક્ટિવલી તેઓ કામ કરતા હાલ જોવા મળી રહ્યા છે. દાવો એવો પણ કરવામાં આવતો હોય છે કે એમના માણસો અહીંયા ટ્રાફિક નિયમન માટે લાગેલા હોય છે, પરંતુ જ્યારે આજની આ પરિસ્થિતિની વાત કરીએ, જ્યારે ટ્રાફિક પોલીસ અહીંયા પહોંચી અને ટ્રાફિક પોલીસે અહીંયા ગેરકાયદેસર રીતે પાર્ક થયેલા વાહનો હતા એ વાહનોને મેમો પણ ઇસ્યુ કર્યા અને એ સમય દરમિયાન હવે સંચાલકોએ એમના માણસો મોકલી અને સબ સલામત હોય એ પ્રકારનો દાવો, એ પ્રકારનું પ્રદર્શન અહીંયા કરવામાં આવી રહ્યું છે.
જી
જી.
જી અર્પિત, જોડાવા બદલ આભાર આપનો.